પ્રભુ, તારો એક આધાર છે. સામો સંદેશો મોકલ્યો ભગવાને, થોડા ઝડપથી આવો. કેટલું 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 સાહિત્યાના શું, પણ આજે ભગવાનનું એક લગ્ન કરાવીએ શબ્દોથી, બાકી બધી પ્રસંગ કથા કાલે. ભગવાને સંદેશો સામે મોકલ્યો છે. ઓળખો છો, કોણ છું, બધી ખબર છે. નાનપણથી લઈને અત્યાર સુધી મેં શું શું પરાક્રમ કર્યા છે, કેટલાને મારી નાખ્યા છે, બધું તમને ખબર હોય તો મને વાંધો નથી. વળી પાછો સામો જવાબ આવ્યો છે. અને રૂકમિણી એટલે મહાલક્ષ્મી કહે છે, પ્રભુ જે વખતે તમે રંગશાળામાં પ્રવેશ કર્યો ને ત્યારે બધાને અલગ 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 દર્શન થયું હતું, પણ સાત્વતામ પતિ મને તો તમે મારા સાચા ધણી જેવા દેખાણા હતા. હું તમને મનથી એ જ સમયે વરી ચૂકી હતી અને હવે છેલ્લા શબ્દોમાં લખું છું કે તારા સિવાય મારો બીજો કોઈ ધણી નથી, તું એક જ છે. એટલે અમારી કુળની પરંપરાને માન આપી અને અમારે લગ્ન પહેલાં છેલ્લે ભગવતીના દર્શન કરવા માટે જવાનું હોય છે. શિશુપાલની સાથે મારા ભાઈએ આ વ્યવિશાળને નક્કી કર્યું છે, નજીકમાં લગ્ન લેવાયા છે. પરમ દિવસે સાંજે હું ભગવતીના દર્શને છેલ્લી વાર જઈશ. જો તું આવીને મને ત્યાંથી લઈ જઈશ, આપ આવશો, પધારશો, લઈ જશો તો ઠીક છે, નહીતર આ પ્રાણ પંખેરું ત્યાંથી ઉડી જશે. કૃષ્ણ કનૈયા. ભગવાને વળતો કોઈ જવાબ દીધો નથી. ત્રીજા દિવસે એ ભીષ્મક નંદિની, ભીષ્મક કુમારી, પાંચ ભાઈ છે ને એમાં સૌથી મોટો આ રૂકમી. રૂકમી શિશુપાળનો મિત્ર છે. ટૂંકમાં ભગવતીના દર્શને ભગવતી પધાર્યા છે. મહાલક્ષ્મી જગદંબાનું દર્શન કરી રહી છે, પ્રદક્ષિણા કરી છે. કૃષ્ણને ક્યાંય જોયા નહીં. થોડો હતાશાનો ભાવ મુખ ઉપર આવ્યો. હવે ભલે આ પ્રાણ ચાલ્યા જતા. ગર્ભગૃહની જગદંબાની સ્તુતિ કરી અને બહાર નીકળવા જાય ત્યાં એ જગદંબાની કૃષ્ણ કૃષ્ણ અવતાર કળી કારણ કીધોમાં, બીજું કોઈ નહોતું માં. એ ભગવાન ભગવતીની મૂર્તિની પાછળથી કૃષ્ણ પ્રગટ થઈને આવ્યા છે અને રૂકમિણીનો હાથ પકડ્યો છે. સેના આખી ઊભી છે, અડધી સેના જે દર્શનાર્થી સાથે આવી છે, સખીઓ પણ છે.
ભગવાને હાથ પકડ્યો, રૂકમિણીજી રાજી થઈ ગયા છે. હાથ પકડીને મંદિરના પગથિયા ઉતરી આવી અને રથમાં બેઠા છે અને માનભેર રૂકમિણીજીને રથમાં બેસાડ્યા અને ભગવાન એક પગ રથ ઉપર, એક પગ નીચે અને સેનાના સેનાપતિઓને કીધું છે, તમે થોડા છો, રૂકમિણીજીને લઈ જાઉં છું, પણ એમ ન માનતા કે હું ભગાડી જાઉં છું. આગળ મોટું મેદાન છે, સમરાંગણ, ત્યાં મારા રથને ઊભો રાખું છું. રૂકમીને કહેજો તાકાત હોય તો આખી સેના લઈને પહોંચી જાય. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
રૂકમી સુધી સમાચાર, આખી સેના તૈયાર થઈ છે, દોડ્યો છે આખી સેનાને લઈ. ભગવાન કૃષ્ણ પોતાના વચન પ્રમાણે રૂકમિણીજીને રથમાં બેસાડીને ત્યાં ઊભા છે. સમાચાર મળ્યા દ્વારિકામાં કે કૃષ્ણ ગયા છે. ભગવાન દાઉજીને, બલભદ્રજીને મનમાં કંઈક સારું નહોતું, આ એકલો ગયો છે, કંઈક આગુ પાછું કરીને આવશે. પાછળ પાછળ ગયા છે. આ બાજુ રૂકમી પહોંચ્યો, આ બાજુ દાઉજી પણ પહોંચવાની તૈયારીમાં. રૂકમીએ જઈ અને સીધો જ ખડગ ખેંચી અને ભગવાન ઉપર પ્રહાર કર્યો છે. ભગવાને એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો અને એના હાથમાંથી શસ્ત્રને ખેંચી લીધું, એના હાથમાંથી શસ્ત્રને લઈ લીધું અને એ જ શસ્ત્ર વળી પાછું જ્યાં મારવા જાય, રૂકમિણીજીએ ભગવાનનો હાથ પકડ્યો છે. ભગવાને રૂકમિણીજીની સામું જોયું. રૂકમિણીજી કહે છે, ભાઈ છે મારો, હો, તે હમણાં મારા ઉપર પ્રહાર કરતો હતો ત્યારે શ્યાલકો બુદ્ધિદાયક, એટલી વારમાં આમ આમ તરત તમને તકલીફ તો આનાથી જ હતી ને, પરણવું તું મારી સાથે. પણ ટૂંકમાં ભગવાને રૂકમિણીજીની વાતનું માન રાખ્યું છે. રૂકમી પણ ઊભો રહેતો નથી. ભગવાન કે છેલ્લી વાર ચેતવણી આપું છું, નહીં તો રૂકમિણીજીનું નહીં માનું. એમ કરીને ભગવાને તલવાર ઊંચી કરીને ત્યાં દાઉજી પહોંચી ગયા, હાથમાંથી લઈ લીધી તલવાર. આવું કરાય? આ સંબંધી છે હવે આપણા, અને એમની ઉપર આપણે તલવાર ઉપાડાય? મૂકી દે, નીચે મૂકી દે. તને આમ છે ને કઈ ખબર પડતી નથી. આ આમ આમ સંબંધો સચવાય?
અરે અરે.
જવા દે, કઈ વાંધો નહીં, નથી મારવો.
દાઉજીએ રૂકમીની સામું જોઈને કીધું, શાંત થઈ જા, નહીતર ઘરે પાછું નહીં જવાય. હો, જય શ્રી કૃષ્ણ કરીને ત્યાંથી કાઢ્યો છે. ભગવાન લઈને આવ્યા હસ્તે દ્વારિકાની અંદર આવીને ઊભા રહ્યા છે. માએ ના પાડી છે દેવકીએ, બહાર નીકળો, આ લગ્નને હું મંજૂરી આપતી નથી, આ શાસ્ત્ર માન્ય નથી, આ યોગ્ય નથી, આમ લગ્ન ન થાય, કોઈની દીકરીને ભગાડીને લગ્ન કરવું એ યોગ્ય નથી, માએ ના પાડી છે. કૃષ્ણ કનૈયા. એટલે ભગવાન રૂકમિણીને લઈ અને ઘેડ પ્રદેશમાં માધવપુરને વિશે ગયા છે અને ત્યાં મહેલની અંદર વિધિવત રીતે બધાય સગાવાલા એટલે 56 કોટી એટલે 56 પ્રકારના યાદવોને નાત ભેગી કરી અને એની મધ્યમાં ભગવાને રૂકમિણીજીની સાથે વિધિ વિધાનથી લગ્ન કર્યું છે. કૃષ્ણ કનૈયા.